ભુજના ભાનુશાલી નગરમાં નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલા ખાડાનું કામ પૂર્ણ ન કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો.
મારું નામ આસમ સમા છે. હું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિનો મંત્રી છું. ભુજ નગરપાલિકાની વિવિધ શાખાઓમાં એકબીજામાં સંકલન ન હોવાના કારણે ગટર રિપેરિંગ માટે કે વોટર સપ્લાયના રિપેરિંગ માટે ખાડા ખોદી નાખવામાં આવે છે, પછી એ ખાડા પૂરવામાં નથી આવતા. સમગ્ર વિસ્તાર ભુજ શહેરમાં આપ જોશો જ્યાં ત્યાં ખાડા ખોદી અને પૂરવામાં નથી આવતા, એના કારણે લોકોને ખૂબ પારાવાર મુશ્કેલીઓ ભોગવવી પડે છે. હું આપના માધ્યમથી ભુજ નગરપાલિકાના તંત્રને વિનંતી કરીશ કે આપ જ્યાં પણ ખાડા ખોદો ત્યાં તાત્કાલિક અસરથી કામ શરૂ કરો અને કામ શરૂ કર્યા બાદ એ ખાડાને પાછો રિપેર કરવો જોઈએ. જ્યાં જોશું ત્યાં ખાડા ખોદી અને પછી કામ અધૂરો મૂકી એકની જગ્યાએ બીજી જગ્યાએ અને બીજીથી ત્રીજી જગ્યાએ એવી રીતે ખાડા ખોદી અને ભુજ નગરપાલિકાનું તંત્ર ભુજ શહેરને બાનમાં લીધેલું છે.
જે રીતે એ સત્તા પક્ષમાં જે બેઠેલા છે એ તો એવું કહે છે કે ખોદીને પછી અમે એને રોડ નવો બનાવી દેવામાં આવે છે, પણ સમગ્ર માહિતીમાં ક્યાંક ને ક્યાંક ગોલ ગપાટું જેવું જોવા મળે છે.
આપના માધ્યમથી જણાવું કે ભુજ નગરપાલિકાએ એક સિસ્ટમ બહાર પાડવી જોઈએ કે જ્યાં ડ્રેનેજનું ખાડું ખોદાય, જે રિપેરિંગની એજન્સી હોય તો તાત્કાલિક રિપેર થયા બાદ એ ખાડો જે તે કોન્ટ્રાક્ટરને પૂરવું જોઈએ એવું. અને પાણીમાં પણ એક એવી સિસ્ટમ હોવી જોઈએ જ્યાં ખાડો ખોદે ત્યાં તાત્કાલિક પૂરવું જોઈએ. બીજી આપને વાત કરીશ કે ભુજ શહેરની અંદર ગુજરાત ગેસ દ્વારા વિવિધ જગ્યાએ ગટરની, સોરી માફ કરશો, ગેસની લાઈનો પાથરવામાં આવે છે. તો એ ગેસની લાઈનો નવો રસ્તો બનતો હોય ત્યાં રસ્તો બની જાય અને પછી બે બે ત્રણ માસની અંદર ફરી પાછું કામ થાય અને ગુજરાત ગેસ એ રસ્તાને ખોદી નાખે. ખરેખર ભુજ નગરપાલિકાના તંત્રએ ગુજરાત ગેસને ક્યાંય પણ કોઈ પણ વિસ્તારમાં લાઈન નાખવી હોય તો એના બાર મહિના અગાઉ પરવાનગી આપવી જોઈએ અને બાર મહિના પરવાનગી આપ્યા બાદ એનામાં શરત હોવી જોઈએ કે તમને કોઈ પણ કામ ચાલુ કરવું હોય તો એનાથી પહેલાં અમારે જાણ કરવી અને જ્યાં કામ ચાલુ થવાનું હોય ત્યાં પહેલે ગટર ગેસ લાઈન નાખવી અને પછી કે ગટર લાઈન નાખવી, પછી જ રસ્તો બનાવવું જોઈએ. એવું કોઈ સંકલન ભુજ નગરપાલિકાના તંત્ર દ્વારા કરવામાં નથી આવતું.